તો અત્યારે વાગી ગયા 6:30 થઈ ગઈ, એટલે આવી ગયા છે આપણે ખેતીવાડીમાં વ્લોગ બનાવવા માટે. ને ઘણા સમયથી આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવ્યો જ નથી. તો ભીંડાનો વ્લોગ બનાવ્યો હતો ત્યારે તો જે ફાલ જ આવ્યો હતો, પણ અત્યારે જો સીંઘું થઈ જાય. અને એક્ટિવા લઈને આવ્યા હતા, પણ મારા પપ્પાને કીધું તમે જવા દ્યો, કેમ કે અંધારું થઈ જાય છે, મારે થોડોક વિડીયો શૂટિંગ બાકી હતું. અને રીંગણી પણ એવી થઈ જાય, પણ વરસાદ આવ્યો હતો એટલે થોડીક રીંગણીમાં નુકસાન, એટલે પાંદડા થોડાક આડા પડી જાય. જો ગુવાર તો હવે ઉપાડી લીધો, ગુવારના પાંદડાની ભાજી બનાવી દી મસ્ત મજાની. અને અહીંયા રીંગણી પણ વાવેતર કરેલી છે, કાંટાવાળી રીંગણી દેશી. અને આમાં રીંગણા થાય છે આ સાઈડ તો, નહીં વિરાજભાઈ?
હા.
આમાં રીંગણા થાય ને?
હા, બહુ જ થાય છે.
એમને શું નામ તમારું?
વિરાજભાઈ.
વિરાજભાઈ, તમે શું વાયું?
અમે કપાસ.
કપાસ વાયો એમ ને? વાહ, વિરાજભાઈ કે કપાસ વાયો છે. તો હાલો વિડીયો શૂટિંગ. અને આ શું ફુલાવર? ફુલાવરના છોડવા પણ જો અહીંયા છે. તો કાંટાવાળી રીંગણીનું વાવેતર કરેલું છે, પણ હજી રીંગણા થયા નથી. અને અહીંયા પાલક વાવેલો છે અને ઓલી આપણે ચોકલેટ રીંગણી. તો વાગી ગયા અત્યારે 7 અને આપણે આવી ગયા છે બકાલામાં, એટલે ઘણા સમય પછી આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવવા માટે આવી ગયા છે. તો આમાં જો ફુલાવરની ગોટી થઈ છે અને કોબીજની બે એક એક કેરો આવી રીતે વાવ્યો, એમાં વચમાં રીંગણી કાંટારી રીંગણી વાવી, એમાં એક સા હોહરો કર્યો છે ફુલાવર અને કોબીજ. તો અત્યારે આપણે ચોમાસું હતું ત્યારે કાંકડીને એવું બધું વિડીયો ઉતાર્યો હતો અને ભીંડાની શીંગું નથી થઈ ત્યારે. અને આપણે ગુવારના પાંદડાની તો ભાજી બનાવી હતી ત્યારે આપણે આવ્યા હતા. અને અત્યારે તો ગુવાર ઉપાડી પણ લીધો. અને અહીંયા જો તાંદરિયો પણ છે. વિરાજભાઈ તાંદરિયો દેખાડી દો. જો આ તાંદરિયાની મસ્તીની ભાજી થઈ જાય. સિટીવાળાને વેસાતું લેવું પડે, પણ અમારા ગામડાવાળાને તો મળી જાય ખેતીમાં. જો અને અહીંયા કણે ચોરી છે. જો આ ચોરીનું દાણાનું શાક મસ્તનું થાય, તાજી ચોરી. જો મસ્ત મજાની ચોરી. ચોરીનું શાક ખાવ તો મજા આવે, બટેકા નાખીને મસ્ત મજાનું. અને વિરાજભાઈ તો કેમેરામેન બની ગયા. આ પાલક જો, પાલકની પણ ભાજી થાય મસ્ત મજાની. અને આમાં ચોકલેટ રીંગણા થાય. જે રીંગણા ઉતારી લીધેલા, નકર રીંગણામાં થાય જ.
આ રહ્યું.
છે ક્યાં હે?
હા, અહીંયા ઝીંકું કેવડું.
અહીંયા. હા, જો આ રહ્યું મસ્ત મજાનું. જો ખાલી જોઈને તમને એમ થાય કે ના રીંગણા ખાવા છે.
અહીંયા જો મોટું રીંગણું વિરાજભાઈ, આ દેખાડી દો જો, તાજું ચોકલેટ રીંગણા. અને આમાં વાવેલી છે કાંકડી છે, શું છે વિરાજભાઈ? આમાં
સીપડા.
સીભડા. હાલો સીભડા દેખાડી દઈ. સીભડા થયા હે. આમ જો તરબૂચ, તરબૂચ કહેવાય કે સીભડા?
સીપડા.
સીભડાનો વીડિયો જોઈ જવો, તાજે તાજા. આ ગોળ સીભડા હો, જો જો આ પાકી જ જેવું. અને આ નનકું, આ પણ એમ થાય તરબૂચ છે, પણ આ ગોળ સીપડા જો મસ્ત મજાનું. તો હાલો સીપડા ખાવા કોમેન્ટ કરજો. અમારા ગામડામાં તો આવું ખેતીવાડીનો વ્લોગ તમને તાજે તાજો દેખાડી. અને મગફળી પણ વાવેલી છે અહીંયા મસ્ત મજાની. અને હજી જો મોટું એથી નહીં મોટું સીપડું તમને દેખાડી ગોળ. જો આમાં જરી ખડી ગયું છે. અને આ તો બીજી પ્રકારનું પપૈયા જેવું. અને આ લાંબુ સીપડું થાય કાંકડી. અને આ જુઓ, તમને એમ થાય પપૈયું છે, જુઓ કોમેન્ટ ન કરતા હે, કમેન્ટ કરી નાખજો.
કમેન્ટ કરી નાખજો.
એટલે પપૈયું નથી પણ પપૈયા જેવું સીપડું છે, વિરાજભાઈ કહે છે. અને અહીંથી મોટું પપૈયા જેવું જો છે,
તરબૂચ જેવા જ લાગે એમ તો.
તરબૂચ જેવા જ લાગે હો. અને આ કાંકડીની સિસ્ટમ છે ને, મસ્ત મજાનું. ઓકે મારી દઉં. તો અત્યારે જો આપણે ઘણો બધો ખેતીવાડીનો વ્લોગ બનાવ્યો અને અંધારા જેવું પણ થઈ ગયું. વિડીયો આપણે ઉતારવાનું બહુ મોડું થઈ ગયું અને ચા પાણી પીધા એટલે મોડું થઈ ગયું. પણ આ લીંબુડીની ખાતર નાખવાનું જો આ એક ડબલું ફરતું નાખી દેવાનું. અને અત્યારે હવે ફાલનું ખાતર, આ ફાલનું જ ખાતર હોય ને જીવાભાઈ?
ફાલ પકડાવ.
હા, હવે લીંબુ તો અત્યારે બધા ઉતારી લીધા હોય, તમે વિડીયો જોયો તો આપણે ચોમાસામાં વિડીયો એક ઉતાર્યો હતો લીંબુનો. અત્યારે તો ફાલ નહીં, પણ હવે ફાલ પકડે નોરતામાં, એટલે પછી પાછા શિયાળામાં થઈ જાય ને લીંબુ.
ના, ઉનાળામાં થાય, અત્યારે ફાલ આવે.
અત્યારે ફાલ આવે એટલે કે ઉનાળામાં લીંબુ થઈ જાય. અત્યારે એમ તો કોક કોક હોય લીંબુ નહીં,
હા, લીંબુ છે ને ફાલે છે.
ફાલે છે. એટલે આ ફરતું જો લીંબુ ગોળ, હા ગોળ મારીને જો આ લીંબુ તો એમ તો કોક કોક હોય, પણ ઓલા જે વધારે હોય એ હવે ઉતાર લીધા હોય એટલે હવે ફાલ આવે એટલે ઉનાળામાં બહુ સિઝન હોય શરબતની.
હું કે વધારે ફાલ આવે એમ ગોળ મારીને લીંબુ ફાલ લાખો.
અત્યારે ભાદરવા મહિનાની સિઝન તો હોય લીંબુની, અત્યારે ભાવ ન હોય ને એટલો બધો, અત્યારે બજારનો હોય, ઉનાળામાં હોય. તો હાલો કોમેન્ટ કરજો. આજ તો ઘણા સમય પછી આપણે ખેતીવાડીનો વ્લોગ બનાવ્યો.